લે છોકરા, શું કરી?
આ વાહન ફોડું હો, વાહન ફોડવાની હાલ્યો.
ફોડવાનો નહીં, ગહવાનો તારો બાપો.
આ એક ગયો
સારું હેડ, એ બધું જવા દે. તારા કાકા જો જ્યાં ગોડો મારો ટૂંકું બુકું પાડતા હેડ.
એ હશે ચોક ઘરમાં. તાણ પારું હોય લુકડો બુકડો કશું લઈ આલ્યો નહીં ને બળે હોય
અરે તને બધ બોલે આ તું બડે હો નહીં, હા તે તને લઈ આલું હે ને કાલ બડે જવા દે.
જાણ કાલ. અને આ તું આજ શું કરવાનું?
હોવો આજ વિચારે થોડું. તાર કાકાને બોલાવજે હેડજે.
હા બોલાવું.
ટૂંકો પાડ.
અરે કાકા, અરે કાકા, શું કરો હો?
હા હા, હું કરું આ ડબ્બો ડબ્બા ભંભોળું.
પેલો મારો બાપ બોલાવો હ.
તારો બાપે નવરો તે નવરો, કશું ખાવાનું હોય ઘરમાં?
હું ચો નવરો, હું હાલ વાહન નતો ફોડતો.
આ ઘર લોટે નહીં, હું ખાવાનું હવે?
અલે ગોડા, તું આનો બખાડો કરી રહી?
હા, અરે ખાવાનું કશું હોય નહીં ઘરમાં, લોટે નહીં, કશું નહીં, છે રોટલા ઘડવાના બધું.
તું ચિંતા ના કરે, તારો મોટો ભાઈ જીવસ, તારા માટે ખાવાનું આયોજન કરવું.
હા હા,
તું ડબ્બો મેલ દે.
સાચું કે?
અરે બિરાજી બોલે એટલે પથ્થરની લકીર ભેટ ઉરો ભાલો, તું મેલ.
હા, સોનાની થાળીમાં.
લોઢાનો શીલો તું મેલ.
હા,
અને જો તું આ વિરાજીનો વટ. લે છોકરા,
બોલો.
તારી માં મરી ગઈ હે, તારી ભાભી નહીં, બરોબર?
હમ, હા બરાબર.
એક વિચાર કરીએ, આજ બળ્યો છે રક્ષાબંધન, ભાઈ બહેનનો પવિત્ર દિવસ.
હા, રક્ષાબંધન હાચું. હા, સાચી વાત.
તો મેં એવો વિચાર કર્યો તો ઓના મોમાના ઘરે જઈએ અને સારું સારું ખાવાનું બનાવ્યું છે, ખાતા આવીએ અને વીર પછલીમાં એના ભોણાને જે હાલે એ લેતા આવીએ.
હમ, હા, પણ વિરાજી, તમે વ્યવહાર તમારી હારી એવો કર્યો ને તે આપણે પહેવા જ ના દે એવું કર્યું બધું.
અલ્યા ગોડા, તને ના ખબર પડે, મુહારમાં ભોણિયો જાય ને તો મોમાં ભોણા ગમે એટલું વેર હોય ને તો બુનની શરમે ભોણાને કહેવા દે.
હા હા, અને આજે પાવ રક્ષાબંધન.
અને આજે રક્ષાબંધન તો હેડો તાણા મારી હાહરી ઓના મુહારમાં જઈએ, એના મોંમાં જે દેશે ઘરેથી લઈ લઈશું અને જમતા આવીશું, ઠપકો દેતા આવીશું.
સાચી વાત. હા હા, એટલે શું આપતા થઈશું તારા ગાડી લઈને ચલો.
હેડો. હા હો,
તમારું હારો તો ભાઈ બહુ આખું.
બોલો ગોડા.
હા
અરે ભાઈ, તાણા તો સેટું હારું હોય તો જ મજા આવે ને હારી જવાની.
હા, એ સાચી વાત હો.
હા છોકરા, તારું મુહાર જેટલું સેટું હો.
હા અરે બાપા, હું તો થાકી ગયો, જબર છે તું.
આમ જો તારા મામાની શેતી
મારા મોમાની સ્થિતિ, મારો મોમો જબર સ્થિતિ કરે.
ઓહો, એટલે ચોરી હતો.
સોરી છે ને તાણા.
આ તહેવાર કયો હ?
રક્ષાબંધન બળેવ.
રક્ષાબંધન. આપણે એકલી એક બૂન હતી અને પેલો ગોમનો દિયોર આપણી બૂનને મારી નાખી, બરોબર?
હા, મારી
હવે આપણે તો કોઈ આવે એવું છે નહીં. આપણો બૈરો પાછો રાખડી પહોંચવા જતો, આપણે એકલા ઘેર. આજ તો મારી બૂન જબ્બર મને વાપરે તો શું કરું કહો?
બોલ તો મને હોબળે, પણ શું કરવું?
કરી રહ્યા, શું કરીએ? અને પેલા તો ભગવાન, હું તો કહું જીવતા જીવડા પડશે એને તો. હે, મને તો જબ્બર હોપડે છે બોલો.
જબ્બર પડે.
એ દાડો હું હોપડું છું ને એટલે મારું મગજ જ કોમ નહીં હાલતું બોલો.
ના ચાલે ને પેલું.
સાચી વાત છે. મારી બૂન જબ્બર હોપડે બુડો
આવું એમને આપણી બુનને આટલું બધું પેલું કર્યું અને પાછો આવતોય નહીં હતું કદી.
અને જબ્બર ત્રાસ હાલતો તો એને હખા ખાવાના દે જાણા આવે તારા વાહણ પસાડાનું ઓમ કરે તેમ. અને મારો બેટો લાકડે લાકડે મારે છોડી બોલો. અને છોડી જ કરે. અમે ઓય આવે ને કહીએ કે બેટા તારા દુઃખ તું બૂન, એટલે તો બૂન તો કશું કહે જ નહીં,
નાખે ને મારી બીકમાં નાખે.
કહે જ નહીં કશું.
બોન કહેતી છે વાયકણ કે તો પાછો ક્યાં લઈ જઈને તો કણ મારે મારા પાછો.
અને જ કરે મરવાની થઈ તો એમો સમાચાર જ્યારે મરી જઈ તારા સમાચાર નવરો મણી આયા બોલો.
હા
એટલે ગોડા મારા ઓળખીનો આપણે બેન તો વાઈન મેલેલું બરાબર, એટલે જબ્બર ઉજવી છે.
હા.
કારણ કે આપણે તો બધા બાવળી વાઈન મેલેલા હા, હું આમ તો કે વાયો નહીં, એટલે મને એવું લાગે ને કે આ છોકરાને આગળ કરવો પડશે.
આપણને બાવળે તમારા હારે ને એવા મારે બનતું ને શું કરું કેજો.
કારણ કે નહીં હમણાં આપણે જઈએ ને અને જઈએ એવો કૂતરો મેલે તો આપણે બેને એ તો ફફા પડી જાય.
પડી જાય.
એ કોણ કરી લે છોકરા, તું આગળ થા એટલે તારા મોંમાં તને ભારશે ને, એટલે તારી માની સામે કશું નહીં કે,
હા બાપા.
હા હા, સાચી વાત તમારી કેવું.
બરાબર ને? બડા લે હળો. એટલે ગોડા એક કામ કરીએ, આપણે બે જણા ઉભા રહીએ, બરાબર?
હા
આપણે બેને તો વાઈન મેલેલું હો.
હા.
એ છોકરા તું જા તારા મોંમાં જોડે અને તું આ જઈને બધું ટાઢું પાડ, અમે ઉભા રહીએ, થોડું ઠંડુ પડે ને એટલે પછી અમે તો જઈને પાછું કહેજે કે મારા બાપા ને મારા કાકા બે આયા હ, પણ કે તમે ચોક હા ના કોક બોલો, આવો તહેવાર હ, એટલે કે એ રહ્યા ત્યાં ઊભા હ, બરાબર?
હા
પછી આવો તું જા, ખબર ટાઢા પાડજે તારા મોમાને.
ચોક્કસ.
શું કીધું?
હા હા.
ભૂલ ના થાય.
ખાવું એ ગમતું નહીં, પીવું એ ગમતું નહીં બોલો. આ તહેવારે બધાની બૂનો આવે, આપણી બૂન નહીં, શું કરીએ
કશું ગમતું નથી, આપણી બુન જ નહીં.
ઓ માં.
આપણે હવે? એ ફોન જો આવ્યો
ઓ ભોણા, હા હા ભોણા, હા મારો ભોણો આય, મારો ભોણો.
હા,
હા બેહો
પાછો મોટો થઈ ગયો.
કેવું હ મોમા,
બેહો બેહો બેહો. હારો
બેસ બેસ
મજામાં ને?
હારો હારો, મજા મજા મજા. બેહો
બેસ બેસ
તબિયત પાણી?
બેહો બેહો.
બેસ બેસ બેસ. હા, શાંતિ બેસ.
કેવું ચાલે ભોણા?
બસ શાંતિ. હા હાલ તો.
શાંતિ હે ને?
હા મજા મજા.
બસ તાને હેડીને આવ્યો?
હેડીને આવ્યો.
હેડીને આવ્યો નહીં?
હોવ.
આમ સાયકલ બાયકલ નહીં? કોઈ સાધન?
નહીં તો મારા બાપો લઈ આલતો જ નહીં સાયકલ. તો લઈ આલે.
તાર બાપો શું કરે? હે
મારા બાપો આયા હે ને હંગાત મારા.
હંગત આવ્યો? હા
ઓહો, મારા કાકા બે આયા.
મને આવતા ને આવતા પંચાટો લાકડીઓ તૈયાર કરો અને ભાજી નાખો.
મારી વાત વાપર ભાઈ, તું પેલું ફોટું ઘરમાં લેતો આય અને ઓને આવે ને એવો પણઝાટી ચમ કે બુનને મારી નાખી આપણે.
હા, એને પતા મારી નાખી છે એટલે ઓને તો જીવતો આપણે જવા દેવો નહીં એને.
ના ઓને ઓને છે ને ઠોકવાની જ વાત કરો.
હા, એનો હાથ પગ બધા ભાજી નાખો બરોબર.
આવો
એ કોઈ દાડો આ લાલચમાં આવ્યા છે એટલે કે અમે ભૂલી ગયા છે કે અમારા હાડા, એટલે એ હીરો એમાં આવે છે ને.
કદી એ મોય આવે જ નહીં. ચાલો એમ કરો, મારી વાત વાપરો.
હા
આ ભોણાને લઈ જાય ઘરમાં, એને આલો ખાવા, બરાબર?
હા
અને એને હું બેહારીને પછી ભોણો તો ખા અને ઓનો વાયવો છોડી નાખ્યો.
હા
એને જે શીખ આપણો ભોણા જે શીખ આલવાની છે ને એ ગીજામાં કાઢીને આલી દેવું,
હા બરોબર. ભણાલ દેવો પેલા તો એવી શીખ આલવી છે ને જબરી છે.
બરાબર? એટલે જબરી શીખ આલવી છે.
હા, એનો
એ ભગવાનના ઘેર જઈ બુન આપણી પતી જઈ.
હા.
એટલે એ આવું ચાલે?
ના જ ચાલે ને. બુનને આત્માને શાંતિ, આપણે એને મારશું તારા આત્મા શાંતિ થાય.
અને મારી મારીને જ મારી નાખ્યું છે.
બુનના આત્મા શાંતિ થઈ જાય.
હા, આ બધો હા.
હો.
હા મોમા,
આમાં ખાવાનું તૈયાર થઈ ગયું બરાબર આપણે.
એવું હે?
હો.
બરાબર.
ભાઈ, આ ભાઈને ખાવા લઈ જઈને જાઓ ઘરે ખાવા આવી આવો.
આ મિત્રો આવો ધોકા રાખો.
હા.
બેન ખાવાનું ચાલે.
હા હે.
હા, આ ભોણાને ખાવા બેહારે.
વાણ તો ખાવા બેહા દીધો હો.
બેહાર દીધો ખાવા? વ્યવસ્થિત બેહારે ને પોણી પોણી આલી ના ને.
વ્યવસ્થિત બધું ખાવા દીધું છે એને સુખ શાંતિથી, બરોબર.
હા.
હવે આપણે પેલા આવે ને એનું હોમયું કરવા આપણે જવું હોય.
હા, એટલે આવું ઘરે જઈને ગોઠવીને આવ્યા તમે?
મારા મગજમાં એવું આવ્યું કે એનું હોમયું કરું, હોમયું લાવીને હું તો બરાબર પીચવા બરાબર.
એવું આવ્યું ઓમે ઓય બેહારી.
આ લાકડીઓ આપણે ખાટલા એટલે તો ઓઠાણ થાય, બરોબર.
આ હોટો રે.
હા, ખોટો થાય.
હા હા, દબાવ હોટોમાં દબાવ આખો.
અને આપણે હોમયું કરવા જઈએ, એમને ખબર એમ ના પડવું જો, નક વચ્ચે વચ્ચે નાઈ જાય. હમણાં ટોપરા પાક તો જબર હાલવો જ છે, બરોબર.
આ લીધ દેવો ચહકાઈ ના લો.
કાંઈ નહીં, આપણું પેલું બધાનું આખું વેર વાળી જવું ના કદી આવે ને જિંદગી ભણ્યો આવશે ચાલશે, પણ એનો તો ટોંગો આપણા ઘેર નહીં કે નહીં.
બધું માં કદી આવે નહીં. નહીં નહીં નહીં, એટલે નહીં.
એ આવે છે મારી ભૂલ આપણે મારું આમ કાજુ ખબર થાય છે લ્યા. હા, પણ એ તને નહીં, મને તો જબ્બર થાય છે.
અરે તને એકલા નહીં, મને એવું થઈ જાય.
હું જાણો તો મારો હસવાનું ઘોડો દબાઈ દઉં એવું થાય.
હાલ અત્યારે ઈ જઈને કશું કહેતો નહીં, અત્યારે એનો ફોલાઈને લાવવો પડશે.
હા ચલો હેલો હેલો, એનું હોમય કરીએ.
એટલે ગોડા, પેલો મારો છોકરો જે હજુ આવ્યો છે નહીં, બહુ ટાઈમ ના લાગ્યો
હા, બહુ ટાઈમ લાગ્યો. આપણે એક તો ઊભું રહેવાનું હોય તો સુધી રાજુભાઈ.
કે ના જોઈએ ને જાના તો આવશે કોઈ?
ના જાઉં હું એકલો, હું એકલો તો ના જાઉં, હું એકલો તો ના જાઉં.
હમ હા તો બોલાવો તો આવશે, નહીં આવે છોકરો?
ઠીક છે, હવે બેસી ગયો છે હું એને તો.
હા
એટલે હવે શું કરો તમે?
અમે
તો ભાઈ મેકલ્યો હોય ને વેલાના ઘરે તો કેટલે રહ્યો એ માટે મોકલ્યો.
હે? હા, એટલે વેલાન.
રક્ષાબંધનનો તહેવાર હતો એટલે તમારો ભણ્યો કે મોમાન ઘેર જવું છે,
હા હા,
હમ
તમે કોઈ હેડો તાર મોમાન રાખડી બોધજે, અમે તમારા હંગાથ આવીએ.
હમ
પણ તમે ચમ હંતો નતા હોય કાં?
તમે ઓમ ઓમ કરી તમે
અમારા
હા તો
જોતા તા વાય.
એટલે અમને એમ થયું કે તમે હે ને નહીં કોક બોલો, એના કરતા કોઈ અમે ઉભા રહીએ ઠંડુ હો.
પણ આ છો તો માથા બેન મહેમાન તો
તમારો ભણ્યો કે એટલે કોઈ ટૂંકું પાડે એટલે અમે જઈએ. તમે શું કહો?
અમારા માથા બેન. હેડો હેડો ઘેર. ઓ હેડો હેડો ઘેર હેડો, વાયો રસ્તા
હેડો હેડો ઘેર, હેડો ઘેર.
હેડો ગોડા હેડો.
ઉભું છે. હેડો.
હા તે આગળ છો તમે,
હા હેડો.
આગળ છો, આગળ છો.
એવું મને તો એવું હતું કે આપણા ને બીમાર છે, એવું કરી દે વ્યવસ્થિત તારે સુધરી ગયા લાગે હો.
ગોડા મને એવું જ હતું, સુધરી ગયા લાગે. હ અમે તો જઈને ખાવાનો ગોઠવો, ધરાઈને ખાઈ લેજો હો, નકર હોદનો ઠેકાણો ને પછી કહેતો નહીં.
હા, હવે ખાવા પીવાનું ખોટો હારો આ તને ખાઈ લેવાનું. ના, રાત રહેવું જ છે હવે.
રાત્રે એવું હે ને, રાત રહીને જ જી હેડો,
હા, રાત રહેવું. શાંતિથી હવાર માં નીકળીશું.
ભર પેટ ખાઈ લેજે.
પેટ આપણે ઘરે શું
વડા આયા છે, એમને કીધું મહેમાન મોથા ભેર, આપણે તો હું નાગરિયા ના શંકરિયા. હેલો તાળા, ચલો ચલો.
ચલો.
બેહો બેહો બેહો
આપણે તો વિચાર્યું તો કોણ થયું કોણ.
અલ્યા ઓહો,
બેહો.
અલ્યા આ તો જમે
વાહ,
હો,
જબર ઠઠાર કરીને આયા હો.
તાણા ભૂડો બેહો બેહો વડા બેહો.
અરે આમ તો જો ઠઠારો કરે હે.
તાણા ગમે ત્યારે જઈએ તો વ્યવસ્થિત જવું પડે ને.
વડાજી બેહો.
હા
મહેમાન ગતિ તો લાગી જાય કે મહેમાન આયા છે.
હા, આયા છે.
વડા તાણા
હવે પા વટવાળા જેવા તેવા નહીં.
હા, જબરા વટવાળા.
હા
વડાજી વટવાળા.
વટવાળા તમે વટવાળા કારે?
અરે અરે
અરે
હા,
ના ના, અમાર ધ્યાન ભાઈ, હું હાહરીમાં એટલે મારો વટ ના રખાય, એમનો રખાય.
દાદા એ રે
આયો મજા. અમને ખાવા બાવાનું સગવડ કરો,
આજતા તો આજતા જોઈએ.
જોરદાર યાર.
પેલા વાહણ બાહણ હોય ને એટલે કાઢો.
પૂછવું તો પડશે કે હું શું ખાહો, લમણો ખાહો કે ધોકા ખાહો, કોઈ પૂછવું તો પડશે ને.
હા તે પૂછો, તમે પૂછો
કેવું ચાલે બીજું, શાંતિ?
પૂછો.
મહેમાનો,
હા,
હા બોલો
ખાવાનું ચમનું છે તમારે?
ગોડાને પૂછો.
ખાવાનું થાળીમાં હોવા ચોખા જીરો શીરો બનાવો.
થાળીમાં હું ખાશો?
હમણે ખાધો નહીં જો.
હા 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 લે સોનાનું.
બીજું કોઈ?
હા, બીજું દાળ ભાત બનાવો, પૂરી બનાવો, એવું સારું સારું બનાવો કોઈક મિષ્ટાન
બીજું કોઈ? લહ લહ તો ખાઓ. હા
એ ખાઈ લઈએ. હમણાં ચો ખાધું કશું?
હા, તમારે લહ લહ તો જ ખબરાબો હો.
ઓય તારી જબ્બર દાઢ રસી છે.
હા
હા,
હા, હમણાં ખાધું નહીં તો.
ઓહ તારી લેટવા લેટવા, આ લેટવા,
ઓ
હા
પૂરીના લેટવા, શીરાના લેટવા, ભાત દાળ ભાતના લેટવા.
હા, ઓહો ભાઈ.
નવ ગોઠે વાળો પેલો આપડે નહીં ગેસનો બાટલો,
ઓ
હા, નવ ગોઠ્યો,
એને કાઢો. ખાટલા ખાટલા લેતા પડી હો.
બરોબર,
હો જુઓ.
ઓ મહેમાન,
હા, ગેસનો બાટલો હો.
નવ ગોઠે વાળી વાત કરે. આ તો
ગેસનો બાટલો કાઢો.
હો, કાઢો એ બાજુ.
કાઢો કાઢો,
અરે જમવાનું બનાવો, જમવાનું. બાટલો પતી જાય, બીજો લાવો.
હા, જમવાનું.
હે હે,
અરે શું કર્યું તમે?
ખાવાનું કાઢીએ.
અરે આવું ખાવાનું.
ખાવાનું.
હોવા
લોકો વાતે ખાવાનું?
હા, ખાવાનું.
અરે આ લગી લાજો લાજો બુડો તહેવારના દર તમારા ઘરે ગોમેત્રા આયા છે અને
લાજવા નહીં.
અલ્યા એ અલા તું મારી વાત ઓફર, આ તો જમઈ એટલે ના તું બુન, અમારી બુનને તો તું મારી નાખી.
આવી તમે લાકડીઓ બાકડીઓ કાઢો. અરે આ ભડા, અરે
હે
અરે અરે અરે
મહેમાન, અરે મહેમાન, અરે મહેમાન, મહેમાન, અરે
અરે અરે અરે કેવું વાગ્યું?
ઓના કરતો તો આપણો આના ઘરે લોટ પડ્યો બાફીને ખાઈ નાખ્યો સારું. આ તારી ભૂખમાં ભૂખમાં તો આ બૈડા ઢીલા કરી નાખ્યો અમને.
હા છે તો ટોટે આવે, ટોટે પેડે મારે.
પૂરા એ તરહ લાગી, હા ચડી ગયો હ. હવે મારી હાહરીમાં કદી અવાય નહીં. જોઈ તીએ આપણે પેલો લોટ થોડો પડે ને ચપટી બાજરીનો બાફીને ખાઈ લે હું.
અને
હવે પછી કોઈ હાહરી બાબાને કહેતો નહીં ગોડા, બરાબર?
પેલા આબુ નહીં, પેલા પેલો છોકરો.
છોકરો તો આવશે, હું તો થાચ્યો, મને તો બેસવા દે હવે. અરે પોણી બોણી કોક પાય છેતરી મારે.
હા, છેતરીને બારે. હે પેલા સેવું મેઠું મેઠું બોલી લઈ ગયા આપડે.
અરે પેલા એમને આવું કીધું હોત તો આપણે કોક સગવડ પ્રમાણે જ હોત.
કહું હા, પેલા આયા આયા.
હા
ધો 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 ધો.
ઘરે પહોંચી જાય જલ્દી.